Welcome to Praptis Kitchen. જો નાના બાળકોથી લઈને મોટા સુધી કોઈ પણ વેજીટેબલ ખાવાનું પસંદ ના કરતા હોય તો આ વિડીયો તમારા માટે જ છે. આજે આપણે વેજીટેબલ પરાઠા બનાવીશું, એ પણ વણવાની ઝંઝટ વગર. તો આ parotha બનાવવા માટે એક મિક્સિંગ બાઉલમાં આપણે 1 કપ જેટલી ઝીણી સમારેલી પત્તાકોબી લઈ લઈએ. ત્યારબાદ તેની સાથે આપણે 2 મીડિયમ સાઇઝના કાંદા છે, જેને મેં પતલા સ્લાઇસીસમાં કટ કરી લીધા છે, તેને ઉમેરી દઈએ. સાથે જ એક નંગ ગાજરનું છીણ છે, તેને પણ ઉમેરી દઈએ. સાથે જ અહીં અડધું કેપ્સિકમ છે, જેને મેં પતલી સ્લાઇસીસમાં ચોપ કરી લીધું છે, તેને ઉમેરી દઈએ. હવે આપણે લોટમાં ઘઉંનો લોટ લેવાનો છે, તો 1 કપ જેટલો ઘઉંનો લોટ છે, સાથે જ અડધા કપ જેટલો ચણાનો લોટ છે. તો અહીં ટોટલ 1.5 કપ જેટલો લોટ ઉમેરવાનો છે. તમે ઈચ્છો તો 1 કપ ઘઉંના લોટની જગ્યા પર અડધો કપ જેટલો ઘઉંનો જાડો લોટ અને અડધો કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ એ રીતે પણ ઉમેરી શકો છો. તો અહીં 1.5 કપ જેટલો લોટ છે તે ઉમેરી લીધો છે. હવે આપણે તેમાં ટેસ્ટના અકોર્ડિંગ નમક ઉમેરીશું. તો અહીં 1 ચમચી જેટલું નમક છે. સાથે જ આપણે તેમાં તીખાસ માટે 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ છે તેને ઉમેરી લઈશું. સાથે જ અડધી ચમચી જેટલો હળદર પાવડર છે તેને પણ ઉમેરી લઈએ. હળદર પાવડર એડ થઈ ગયા બાદ આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો હાથેથી આપણે બધું બરાબર પહેલાં મિક્સ કરી લઈએ, ત્યારબાદ તેનો પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળો ડો બનાવીશું. તો અહીં આપણે આજે વણવાની ઝંઝટ વગર લિક્વિડી એવા વેજ aloo paratha બનાવવાના છે, જે ફટાફટ બની તો જાય છે, સાથે જ શાકભાજીથી ભરપૂર છે. અહીં તમે તમારી ચોઈસનું કોઈપણ વેજીટેબલ ઉમેરી શકો છો. સાથે જ બાળકોને તમે લંચ બોક્સમાં આપી શકો એવી આ રેસિપી છે. જો બાળકો વેજીટેબલ્સ ના ખાતા હો તો આ પરફેક્ટ રેસિપી છે. તો બને એટલી આ રેસિપીને શેર કરજો, જેથી કરી બધા આ વેજીટેબલ પરાઠાના ગુણો છે તે મેળવી શકે. તો અહીં બધું બરાબર મિક્સ થઈ ગયા બાદ આપણે તેમાં 1 કપ જેટલું પાણી લેવાનું છે અને થોડું થોડું પાણી ઉમેરી અને પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળું બેટર તૈયાર કરવાનું છે. તો અહીં આપણે થોડું પાણી એડ કરી દીધા બાદ જેટલું પણ મિક્સ થાય એટલું બધું બરાબર મિક્સ કરીને બાઇન્ડિંગ લઈ આવવાનું છે. ત્યારબાદ સેકન્ડ બેચમાં આપણે પાણી ઉમેરવાનું છે. આ રીતે તેનો લોટ છે તે તૈયાર કરવાનો છે. લાસ્ટમાં હું તમને કન્સિસ્ટન્સી પણ બતાવીશ કે કેટલી પરફેક્ટ કન્સિસ્ટન્સી રાખવાની છે તે. તો અહીં આ રીતે થોડું થોડું પાણી ઉમેરી અને આપણે બેટર તૈયાર કરી લઈએ. આજે હું આ વણ્યા વગર પરાઠાની રેસિપી શેર કરું છું. અગાઉ મેં મારી ચેનલ પર રોટલીને વણવાની ઝંઝટ વગર તમે રોટલી સોફ્ટ બનાવી શકો છો, એ વિડીયોની લિંક હું આ વિડીયો પૂરો થાય એટલે લાસ્ટમાં સજેશન બોક્સમાં પ્રોવાઈડ કરી દઈશ. સાથે જ બાજરાની રોટલી કઈ રીતે બનાવી તેની પણ મેં ડિટેલમાં રેસિપી પોસ્ટ કરી છે મારી ચેનલ પર, જેની લિંક હું તમને આ વિડીયો પૂરો થાય એટલે લાસ્ટમાં પ્રોવાઈડ કરી દઈશ. સાથે જ તમારે આવી બધી અનોખી અને સિઝનલ રેસિપીઓ જોવી હોય તો મારી ચેનલને વિઝિટ કરો, જેમાં તમને સિઝનલ રેસિપીની સાથે ડાયટ રેસિપીઓ પણ મળી રહેશે. હમણાં રિસેન્ટલી મેં ડાયટ ભાખરીની રેસિપી પોસ્ટ કરી છે, જે મારી મોસ્ટ ફેવરિટ થઈ ગઈ છે. તો તમે પણ એ ચોક્કસથી ટ્રાય કરજો, જે ફાઇબરથી ભરેલી છે. તો અહીં જોઈ શકો છો, આ કન્સિસ્ટન્સીની સાથે આપણે બેટર છે તે બનાવી લીધું છે. અને કેટલા પાણીની જરૂર પડી તો એક કપમાંથી થોડું પાણી બચી ગયું છે, એટલે કે 3/4 કપ જેટલા પાણીની જરૂર પડી છે આ બેટર બનાવવા માટે. હવે પરાઠા બનાવવા માટે મેં અહીં એક પેનને ગરમ કરી લીધું. પેન ગરમ થઈ જાય એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું અને આ રીતે મિડલમાં તેને સ્પ્રેડ કરી લઈશું. તેલ એકવાર સ્પ્રેડ થઈ જાય ત્યારબાદ આપણે એક ચમચા જેટલું બેટર છે તે મિડલમાં તેલની ઉપર સેટ કરી દેવાનું છે અને ત્યારબાદ ચમચાની મદદથી આપણે સ્પ્રેડ કરી લઈશું. અહીં આપણે લોટની ક્વોન્ટિટી ઓછી અને વેજીટેબલ્સની ક્વોન્ટિટી વધારે રાખી છે, એટલા માટે થોડી થિકનેસવાળા આ પરાઠા રેડી થશે બનીને, વધારે પડતા પતલા નહીં થાય, કેમ કે આપણે બધું વેજીસ ઉમેર્યું છે વધારે પડતું એટલા માટે. તો આ રીતે તમે ઈચ્છો એટલી સાઇઝના પરાઠા છે તે બનાવીને રેડી કરી શકો છો. હું મીડિયમ સાઇઝના, જે નોર્મલી જનરલી રોટલીની સાઇઝ હોય છે એ સાઇઝના બનાવીને રેડી કરીશ. અને અહીં આપણે ઘઉંનો ઝીણો લોટ ઉમેર્યો છે એટલા માટે થોડું ચિકાસવાળું બેટર છે તે રેડી થશે. જોઈ શકો છો આપણે સહેલાઈથી આ બેટરને છે તે સ્પ્રેડ કરી લીધું. હવે ઉપરની સપાટી છે તે થોડી ડ્રાય થવા લાગે ત્યારબાદ આપણે તેને પલટાવી લઈશું અને બીજી સાઈડ શેકી લઈશું. તો ગેસની મીડિયમ ફ્લેમ પર 2 મિનિટ જેવું થયું છે. જોઈ શકો છો ઉપરની સપાટી છે તે કોરી થવા લાગી છે. હવે આપણે તેને પલટાવી લઈએ અને હું તમને ભાત બતાવું તો આ રીતની એકદમ સરસ ભાત પડી છે, જોઈ શકો છો. હવે નીચેની સાઈડ પણ આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર 2 મિનિટ જેવું થવા દઈએ. તો છે ને એકદમ સહેલું આ લિક્વિડ પરાઠા બનાવવા. તમે ફર્સ્ટ ટાઈમ બનાવતા હશો તો પણ તમે ઇઝીલી બનાવી શકશો આ પરાઠાને. ત્યારબાદ આપણે તેને ફરી ઉપરની સપાટીએ થોડું તેલ લગાવી અને તેની એજીસ પર પણ તેલ થોડું સ્પ્રેડ કરી દઈએ, જેથી કરી આ પરાઠા ખાતા સમયે કોરા ના લાગે. તો અહીં ટોટલ 4થી 5 મિનિટ જેવો સમય થયો છે અને જોઈ શકો છો પરાઠા છે તે શેકાઈને એકદમ સરસ રેડી થઈ ગયા છે. તો આ જ રીતે આપણે બધા પરાઠા બનાવવાના છે. તમે હાથેથી પણ આ બેટરને સ્પ્રેડ કરી શકો છો. એ કઈ રીતે, તો ચલો હું તમને એ પણ બતાવી દઉં. તો તેના માટે ફરી આપણે પેનમાં અડધી ચમચી જેટલું તેલ લગાવી અને 1 ચમચા જેટલું બેટર લઈ લેવાનું છે. ત્યારબાદ હાથને થોડો તેલવાળો કરી લેવાનો છે, એટલે કે આંગળીના જે ઉપરનો ભાગ છે તેને તેલવાળો કરી અને ત્યારબાદ આ રીતે બેટરને સ્પ્રેડ કરી દેવાનું છે. એકદમ સહેલાઈથી બેટર છે તે સ્પ્રેડ થઈ જશે અને હાથમાં ચીપકશે પણ નહીં. અને ગેસની લો ફ્લેમ કરી દેવાની છે જ્યારે તમે હાથેથી આ બેટરને સ્પ્રેડ કરો ત્યારે. અને એજીસ પર એકદમ સારી રીતે આપણે તેને પ્રેસ કરી અને સ્પ્રેડ કરી લેવાનું છે બેટરને, જેથી કરી એજીસ છે તે જાડી અને કાચી ના લાગે. તો હવે ફરી આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર 1થી 2 મિનિટ જેવું આ રીતે સપાટી ડ્રાય થઈ ત્યાં સુધી તેને શેકાવા દઈએ.
ત્યારબાદ આપણે તેને પલટાવી લઈશું. હવે બીજી સાઈડ પણ આપણે આ પરાઠાને 2થી 3 મિનિટ જેવું થવા દઈએ ગેસની મીડિયમ ફ્લેમ પર. તો અહીં 2 મિનિટ બાદ આપણે જોઈએ તો આપણા પરાઠા છે તે રેડી થઈ ગયા છે શેકાઈને. જોઈ શકો છો, એકદમ સરસ કલરની સાથે એકદમ ડિલિશિયસ અને હેલ્ધી એવા પરાઠા બનીને રેડી છે, જેને ના તો વણવા કે ના તો લોટ બાંધવાની ઝંઝટ છે. તો હવે આપણે તેને કેચઅપની સાથે સર્વ કરી લઈએ. તો લો, આજની અનોખી રેસિપી તૈયાર છે, જે છે veg paratha. વેજીટેબલ્સથી ભરપૂર અને ગુણોનો ભંડાર એવા આ parotha ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ વેજ પરાઠાની રેસિપી કેવી લાગી. સાથે જ આવી બીજી રેસિપી જોવી હોય તો મારી ચેનલને વિઝિટ કરી અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી જ્યારે પણ હું આવા અનોખા અને હેલ્ધી રેસિપીના વિડીયો મારી ચેનલ પર પોસ્ટ કરું તો તમને તેની નોટિફિકેશન છે તે સૌથી પહેલાં મળે. તો આવા બીજા હેલ્ધી અને અનોખા રેસિપીના વિડીયો સાથે આપણે Praptis kitchen પર ફરી મળીશું. Bye, thanks for watching.